નમસ્કાર. ધોરણ છની સામાજિક વિજ્ઞાન અંતર્ગત પ્રાચીન ભારતીય ઇતિહાસ, ચંદ્રગુપ્ત મૌર્ય, બિંદુસાર અને સમ્રાટ અશોક પર આધારિત પ્રશ્નો અને જવાબ. ચંદ્રગુપ્ત મૌર્યએ પોતાનું અંતિમ જીવન કઈ જગ્યાએ વિતાવ્યું હતું? ચંદ્રગુપ્ત મૌર્યએ તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂર, હાલ કર્ણાટકના શ્રવણ બેલગોળામાં વિતાવ્યો હતો. ઈસવીસન પૂર્વે બસો ને સત્તાણુંમાં તેનું મૃત્યુ થયું હતું. મૌર્ય વંશના શાસન દરમિયાન કયો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચંદ્રગુપ્તના સમયમાં બન્યો હતો? ચંદ્રગુપ્તના સમયમાં એશિયા ખંડનો સૌથી જૂનો ગ્રાન્ડ ટ્રંક રોડ જીટીઆર તામ્રલિપ્તિથી તક્ષશિલા સુધી અને ત્યાંથી મધ્ય એશિયા સુધી જોડતો હતો. ત્યારબાદ શેરશાહ સૂરી અને બ્રિટિશ શાસનમાં આ રોડનું પુનઃનિર્માણ થયું હતું. બિંદુસારે મગધની ગાદી પર કેટલા વર્ષ સુધી શાસન કર્યું? બિંદુસારે મગધની ગાદી પર લગભગ પચીસ વર્ષ સુધી શાસન કર્યું અને ચંદ્રગુપ્તના રાજ્યને યથાવત રાખી અશોકને સોંપ્યું હતું. સમ્રાટ અશોકનો શાસન વિસ્તાર કયા કયા પ્રદેશો સુધી ફેલાયેલો હતો? સમ્રાટ અશોકનું સામ્રાજ્ય ઉત્તરમાં કંદહાર, પેશાવર અને નેપાળથી દક્ષિણે મૈસૂર, પશ્ચિમમાં સૌરાષ્ટ્રથી પૂર્વમાં મગધ અને કલિંગ સુધી વિસ્તરેલું હતું. ચંદ્રગુપ્ત મૌર્યને મગધની ગાદી મેળવવામાં કોની સહાય મળી હતી? ચંદ્રગુપ્ત મૌર્યને મગધની ગાદી મેળવવામાં વિષ્ણુગુપ્ત ચાણક્યની મહત્વની સહાય મળી હતી, જેણે તેને તક્ષશિલામાં શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી અને તેની રાજનીતિમાં માર્ગદર્શન આપ્યું. ચંદ્રગુપ્ત મૌર્યએ કયા ગ્રીક રાજા સાથે વિજય મેળવ્યો અને તેનું શું પરિણામ આવ્યું? ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટરને હરાવ્યો અને તેની પુત્રી હેલેનાને પરણ્યા. સેલ્યુકસે મગધના દરબારમાં પોતાના રાજદૂત મેગેસ્થનીઝને મોકલ્યો હતો, જેના લખાણોમાં મગધના શાસન અને વહીવટ વિશે માહિતી મળે છે. મૌર્ય સામ્રાજ્યમાં સૌરાષ્ટ્રના ગિરિનગરમાં સુદર્શન તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? ચંદ્રગુપ્ત મૌર્યએ સૌરાષ્ટ્રના ગિરિનગર જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને સુદર્શન તળાવનું નિર્માણ કરવા માટે પુષ્યગુપ્ત નામના વૈશ્ય અમાત્યને રાજ્યપાલ તરીકે નિમણૂક કરી હતી. સમ્રાટ અશોકના શાસન દરમિયાન તેની રાજધાની અને રાજ્ય વિસ્તારનું મુખ્ય કેન્દ્ર કયું હતું? સમ્રાટ અશોકની રાજધાની પાટલીપુત્ર, હાલનું પટણા હતી, જ્યાંથી તે પોતાનું વિશાળ સામ્રાજ્ય, જે દક્ષિણે મૈસૂરથી ઉત્તરના પેશાવર સુધી ફેલાયેલું હતું, શાસન કરતો હતો.
ચંદ્રગુપ્ત મૌર્યના જીવનનો અંતિમ સમય કયા સ્થળે વીત્યો હતો? પ્રશ્ન રિપીટ થાય છે, બરોબર, તો આપણે તે જોઈશું નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, વિશ્વનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ, જેને જીટીઆર તરીકે ઓળખવામાં આવે છે, એશિયાને કયા ભાગ સાથે જોડતો હતો? જીટીઆર એટલે કે ગ્રાન્ડ ટ્રંક રોડ સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં બાંધવામાં આવ્યો હતો. તે તામ્રલિપ્તિથી તક્ષશિલા અને મધ્ય એશિયા સુધી ફેલાયેલો હતો. આ રોડનો કાળાનુક્રમે પુનઃનિર્માણ શેરશાહ સૂરી અને અંગ્રેજ શાસક ડેલહાઉસીના સમયમાં કરવામાં આવ્યું હતું. બિંદુસારના શાસનકાળ દરમિયાન કયા રાજકુમારોને તક્ષશિલા અને અવંતીના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા? તો બિંદુસારના શાસન દરમિયાન રાજકુમાર સુસીમને તક્ષશિલા અને રાજકુમાર અશોકને અવંતીના રાજ્યપાલ તરીકે નીમવામાં આવ્યા હતા. કયા પુરાણોમાં ચંદ્રગુપ્ત મૌર્યના જૈન ધર્મ અપનાવવાની વિગતો મળી છે? તો રાઈટ આન્સર છે જૈન પુરાણોમાંથી આ માહિતી મળે છે, જેમાં ઉલ્લેખ છે કે તેણે પોતાના શાસનના અંતિમ વર્ષોમાં જૈન ધર્મ અપનાવ્યો હતો. ચંદ્રગુપ્ત મૌર્યના કયા મંત્રીએ તેને મગધનો શાસક બનવામાં મદદ કરી અને તેમના માર્ગદર્શનથી આ સામ્રાજ્યની સ્થાપના કરી? તો જવાબ તમને ખ્યાલ જ હશે, વિષ્ણુગુપ્ત ચાણક્યની મદદથી નંદવંશના સમ્રાટ ધનાનંદને હરાવી અને મૌર્ય વંશની સ્થાપના કરી. અશોકનો રાજ્ય વિસ્તાર કયા પ્રદેશ સુધી ફેલાયેલો હતો? તો અશોકનો રાજ્ય વિસ્તાર શિલાલેખો મુજબ કંદહાર અને પેશાવરથી લઈ ઉત્તર ભારતમાં નેપાળ, દક્ષિણમાં મૈસૂર, પશ્ચિમમાં ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વમાં મગધ હાલનું બિહાર અને કલિંગ હાલનું ઓડિશા સુધી ફેલાયેલો હતો. ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં મગધ સામ્રાજ્યના રાજધાની પાટલીપુત્રમાં કયા વિદેશી રાજદૂતનો નિવાસ હતો અને તેની કઈ કૃતિ જાણીતી છે? તો જે રાજદૂત ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં હતો તે છે ગ્રીક રાજદૂત મેગસ્થનીઝ, જેણે ઇન્ડિકા નામનું પુસ્તક લખ્યું હતું, જેમાંથી મગધના વહીવટ અને સામાજિક જીવનની માહિતી મળે છે. તો આટલે વીડિયો પૂરો થાય છે. હવે પછીના વિડીયોની અંદર આપણે એમસીક્યુ ટાઈપના પ્રશ્નો જોઈશું. ધન્યવાદ.